ભાઈ ભાઈ જાય મોહ ધવાડો દઈ દીધા, પાછું આમાં કોથા મળ્યું કાળો. રામ રામ બધા જ મિત્રોને, તો ફરી એક નવી હવાર સાથે સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા બ્લોગની અંદર. અવાજ મારો આજ બહુ ઘેરો થઈ ગયો છે, કેમ કે યાર શરદીનો દબદબો એટલો બધો છે ને એની વાત જવા જો ને. આને આ આજે ભાઈ ઘણા બધા દિવસો પછી સૂરજ દાદા તે ચમકવા મળ્યા છે. ગરમીનો માહોલ ફૂલ છે ને તમે આ બધું ફિટિંગ ના શું કહેવાય કપડાં વપડા અને શું કહેવાય કપડાં જોઈને તો ન ખબર પડે, પણ આ ભાત જોઈને ખબર પડી ગઈ છે કે ભાઈ ખાડુમાં ક્યાં છે યાર. અમે કીધું વિડીયો શરૂ કરી દઈએ યાર, હવાર હવારમાં જ તે ગરમી મળ્યો છે ફેંકવા મોટ બાપુ. પણ કાંઈ વાંધો નહીં, એનું કામ કરે છે કીડિયું, એનું કામ કરે છે. આપણે અહીંથી ઊભા થઈ જાય, કીડિયું એક દઈ દીધા. હા તો એવા સરસ મજાના નયન રમ્ય દ્રશ્યો સાથે યાર સ્વાગત છે તમારું. તો કેમ છો બધા? જલસામાં જલસામાં જઈશો કા? વાવણી બાવણી કરતા હશો ને મોટા ભાગના થઈ ગઈ છે ને એવા બધા દ્રશ્યો હશે. અહીંના દ્રશ્યો બતાવી દઉં તમને એક વખત હજી. આવા કંઈક દ્રશ્યો છે. ગાંડી ગીર હોય ને દ્રશ્યો ન હોય ભલા માણસ તો યાર શું હોય. અહીંયા ક્યાંક ક્યાંક હવે ભરાવા મળ્યા છે ડેમડા અને ખાલી થવા મળ્યા છે. ખબર નહીં વરસાદ આમ બરોબર પ્રોપર તો આવ્યો જ નહીં કોઈ દી. વાવણી ઉપર આવ્યો છે એની પછી કાંઈ આવ્યો નથી. તો એ કવામાં પાણી તો થઈ ગયા છે ભાઈ, એવો કંઈ વાંધો નથી, થઈ જાય થોડોક દીમાં વરાપ છે ને એવું કંઈક આગાહી જોઈને આપણે અંદાજ મારીએ છીએ. મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખજો. આપણે બીજી યુટ્યુબ ચેનલો ઉપર પણ આ તમારે જો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ ત્રેવડ બારી વાતો જાય છે બધી, કેમ કે આજે તબિયતમાં લથડામણ આવી ગઈ છે, અથડામણ આવી ગઈ છે, કઈ વાંધો. તો એવા બધા દ્રશ્યો છે ભાઈ. એની હાલો વિડીયોની શરૂઆત કરી દઈએ. અમે નીકળીએ ગીરમાં, તમને આજના દ્રશ્યો છે વાતાવરણ Vlog બતાવીએ. બાકી ભેહું તે ફૂલ પોરહોમાં હોય યાર, ચોમાસું આવે એટલે ભેહુંને એમ થનગનાટ ઉપડે અંદર, ભલે સરવાનું કાંઈ હોય ન હોય બીજા નંબરની વાત છે, બાકી એને રખડવા એને આમ ગીરમાં જવા તો જોઈએ અને જાય એટલે એને મજા જ આવી જાય. તો કે એને નિરણ તો નાખવી પડે છે હજી.
નીરડ વગર આનું પેટ ન ભરે તો હેવી પેટ આવે ને યાર, આપણે જેવું થોડું જરીક એવું આવે. લાટ ખાવા જોઈએ આને. હાલો, આને યોગ્ય ઠેકાણે મવડી નાખવું. મને જોઈને ભડકે છે કે હું મંડાણો એ કે સવાર સવારમાં મંડાવો પડે. આમ જોવો, તમને સારા હોય ને બધું કરવું પડે યાર, તમને ખબર છે. આને કહું છું હો. એની આપણી કોમેન્ટ્રી તો જોરદાર જ હોય હંમેશા. પહેલાંના Vlog પરસોમાં આના જોવા મજા આવી જાય તમને, એમ થાય કે વાહ યાર, કઈ છે કોમેન્ટ્રી. હમણાં આપણે એવી જ કોમેન્ટ્રી સાથે યાર Vlog કન્ટિન્યુ કરવાના છે. હિન્દીમાં પણ ચાલુ કરવાના છે, પણ એ તમે આગળના દિવસોમાં જોઈશો બધું. અત્યારમાં તો આવા બધા સીન છે. ઝાડવા ઉપર જે સૂર્યપ્રકાશ પડે છે અને રાતનો જે ભેજ આવેલો હોય ને જે ઈ આમ ઝગઝગારા મારે છે. ઝાડવાઓ એકદમ આમ શું તબકે છે, તબકે આપણા દેશી શબ્દોમાં કહે તો. વાહ ભાઈ વાહ, આવું કંઈક વાતાવરણ છે ભાઈ સવાર સવારનું ગીરનું. હાલો નીકળીએ આપણે લોંગ ડ્રાઈવ ઉપર ખાડું લઈને. પાણી ભળી જાય એટલે ગાંડિયું જ થાય. પડો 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 પડો. અત્યારમાં ક્યાં પાણી પડતો હે? શરમ વગર નો લાગે યાર. સવારમાં હોય કઈ પાણીમાં? તમે ખાધું નથી, પીધું નથી, પેટ ખાલી છે, પેટમાં દુખ છે, પાણીમાં પડોમાં? ખાલી પેટે ન પડાય પાણીમાં. નથી સમજતું ભાઈ, આ મારું માનતું જ નથી. હવે ઘટ પણ આવી ગયું ને મારે એમાં આ કાંઈ એ કે સાથ નથી દેખ્યું હરખો. જાય ભાઈ. અને કોણ સમજાવે કે એમાં ન પડાય હવાર હવારમાં, પણ ન સમજે આ. ખબર પડે કે નહીં એક વાત? પરાણે ખાબક્યું ને ભાઈ, હવે આને કોણ સમજાવે? ભલે આટા ઠોકથી ખા એને ખાવું છે તો ભાઈ આની આટો હવે કાંઈ પાણીમાં તો નહીં પડાય આપણે. હા જાઓ લ્યો તમે, રહી ગયું છું પડ્યા વગર તે. હા હા પડ પડે તુંય તે પડે, લે લે લે. હા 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 એમ. હા રે લે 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 લે. હા મોલ લાવન બોલ લાવન બોલે હો ભાઈ ભાઈ. હા હા પાણીમાં પડી ગયું. હવે આને કાઢવ્યું ને ભડકાવ્યું પડે પછી. ગોરે ગોરીને ઘેરે વયું જવું ફટાક દઈ, એમ થોડા હાલે. હારા એકબીજાના ઉપર મોઢા નાખીને હાલે હો, ભી ન પડે ને તરવામાં. હોશિયાર તો ખરી તે, બુદ્ધિશાળી લા શું જાય ખો નીકળે બોલો યાર.
ઘો ને મગર ને બધું જોવા મળે હો ગાંડી ગીરમાં. એમ નહીં ખાલી ભેહું ને હાવજ જ હોય બધું અહીંયા નહીં નવું હોય ભાઈ. આમાં ધ્યાન રાખવું પડે બહુ, સોલાઈ જાય ન કરે, આમાં ખોવાઈ જાય ખબર ન રહે, સમજ્યા? એવા બધા સીન હોય. જાય હા રે, હાલો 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 હાલો, બાપો બાપો હેરિયો. અડધી પોણી કલાક છે પણ ખાડો હવે અહીંયા બેસી ગયો એટલે બેસી ગયો, હલતું જ ના સારું. જો તો કોઈ ના રાયડું નાખીએ પણ કાંઈ ભેગું નથી થવા દેતું. ડાયરેક્ટ કરી આણે હવે એ કણ ભાઈ ભાઈ ભડક્યું ન હે, આનું શું કરવું? હે મરી ગયા, ભેગું જ નથી થતું. અહીંયા તો મગેર આલી જાય મિત્રો, આ દેખાય ને મગેર છે. તો મિત્રો યાર પછી ચા બનાવવાનો પ્લાનિંગ કરી નાખ્યું છે. આ કાંઈ ઊભી થાક્યો ના. પછી ભાઈ સીપિયાનો ચા કરવાનો છે પાછો. આજ સીપિયાનો તો ન કહેવાય, પાણા ગોઠવા છે આજ. ઈંધા મીંદડામાં ઓણી ને આ શું કહેવાય બધું આવળ ને એવું ગોચ્યું છે. આપણે તો ચા પકવીએ અમે. ચા એમ થાય હો ગીરનો, આ સાની હારે આવે નહીં તમારે, એમાં કાંઈ કેવું જ ન પડે. આડું જોવાય વળખાય, વાદળા છે થોડા થોડા. એવા બધા દ્રશ્યો સાથે યાર ચા કરી નાખી. વિડીયો પૂરો જોઈ નાખજો, લાઈક છે સબસ્ક્રાઈબ નહીં તો તમે કરી જ નાખ્યું છે. હવે અત્યાર સુધી ન હોય, 9:30 થયા. તો વિડીયો પૂરો જોઈ નાખો કે અમે ચા બનાવીએ કે આમાં કંઈ ઘટે જ નહીં. એમાં પોતા બોતા બધું લાવવાનું યાર, ઘાસલેટના પોતા ને બધું જમાવટ હોય આખી. એવો ચા કરવાનો છે આગળ જોવો તમે. એટલે પોતો બોતો ગોઠવીને આગળ કરીએ જમાવટ, જોવો તમે કઈ ઘટે જ નહીં આગળ જામાં. જાયમાં હો તમારો ભાઈ ભાઈ એ આ ભાઈ ભાઈ જાયમાં હો ધવાડો. આજની સા તો એમ થવાની ભાઈ. છે કે પછી ઊભ્યું કરાવ્યું છે કે બે હડાવી દે? આજ નો ઊભ્યું થવા દે તો પરાણે બેહાડવ્યા, આખો દી બેહાડી રાખવ્યું છે. ઊભ્યું જ ન થાય, ગળા ફાડી ફાડીને આમ તૂટી ગયા, હલચું ના હસોડ્યું ના તડકો સામો પડેલા. એક તો સુરત દાદા ને હેઠેથી પાણીનો તડકો દઈ દીધા આજ તો આવ કાઢું ગાય.
ભડકાવ્યું જો, હવે ભડકાવવાનું ટ્રાય ખરી હો ભાઈ, ભડકાવ્યા. થોડુંક ગળું ગોંસવાડવું પડ્યું પાછું, પણ ફાઇનલી નીકળ્યો ભાઈ. ચા પાણી પીને એને અડધી કલાક બેઠા હતી, દોઢ બે કલાક, હા 1.5-2 કલાક તો પાક્યું બેઠ્યું પાણીમાં. પાણીમાં ભૂખ હોય એ તે વહી જાય ભાઈ. આમાં દઈ દીધા પાછું આમાં કોથા મળ્યું કાળો. એટલે આને કોણ પોગે? પાણીમાં જ કાઢી તો અહીંયા મંડાણી એ કંઈક પવન લાગ્યો લ્યો, અને વરાપે થઈ. બાકી તો આમાં ક્યાં વરાપ જેવું જ કઈ હતું. હા હા, આવે ઓલી તે અરે હફવી દે હો ભાઈ, આપે હોય તે આવ ભીં પાડી દે. એક બધું આમ વાદળા તો થાય છે, તો જોઈ છે હવે આવે છે કે નથી આવતો. કે જો કે આજ બપોર સુધીની આગાહી છે, સોશિયલ મીડિયામાં જોયું હતું મેં. બાકી જોયું જાય, હાલો નહીં હવે આવે છે કે નથી આવતો. હા હા, આજ તો કંઈ સરવાન્યું નથી લાગતું. ધીમે ધીમે પાછું પાણી તરફ જ હાલ્યો જાય છે ઠેકાણે. બાકી આવા કંઈક દ્રશ્યો છે. હા આવ્યો હો વાલીડો ની હખલે આ ભાઈ. માથે વાદળા એટલા બધા છે નહીં, ક્યાંથી આવતો હોય છે? એ તમારી છત્રી આખી અઠ્ઠે ગઠ્ઠે છે તો આ બધું અઠ્ઠે ગઠ્ઠે ચાલે અહીંયા. હા હા, આવા છે વાદળા, તોય વરહે એનું શું કરવું?
હા યાર, બાકી અદ્ભુત હો. પક્ષીઓ ને બક્ષીઓ ને બોલે છે. નેરે ઉતરવાનું તો કેન્સલ રાખ્યું, પછી આમ ઢોરા માથે જ બેસ્યું. સાટ આવે છે વારા ઘડી, એટલે કે પાણીની કઈ જરૂર નહીં. અત્યાર સુધી પાણીમાં જ બેઠી જ છું. તો આમ ધીમે ધીમે કાટમાંથી બહાર નીકળીને આમ ચેક જાય ઉપર બાજુ. બહુ હાલે હરિયો સાહેબ, મને આ બધું ઘેઘૂર થઈ ગયું, ઘેઘૂર. હા, તો ઓહો એલા પણ એ જમાવટ છે આખો. હાલો, આમ નીકળીએ ધીરે ધીરે પાછા. સારું હાલો મિત્રો, યાર આમના ભાગી જશે બહાર અને વીડિયો કરી દઈએ પૂરો. વીડિયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. બાકી અહીંથી આપણે બીજો એક પાર્ટ શરૂ કરશું. હાલો નહીં, તમે બધા બીજો વીડિયો જોઈ બધું ન કહેવાનું હોય કાં. બાકી મળીએ આવતીકાલે પાછા નવા એક વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.